નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયદીપ પટોડિયા. મગફળી પાકની અંદર ઘણી બધી ફૂગોના હિસાબે ઘણા બધા ફૂગ ફૂગજન્ય રોગો આવતા હોય છે. એમાં પાંત્રીસથી ચાલીસ દિવસે શરૂ થતો એટલે પાનના ટપકાનો રોગ, જેને આપણે ટીકાના રોગ તરીકે પણ ઓળખીએ છીએ. આની ઓળખની વાત કરીએ તો મગફળીના પાનની ઉપલી સપાટીએ ગોળ ભૂરા રંગના ટપકા અને એની ફરતે પીળા રંગની કિનારી હોય એટલે આ ટીકાનો રોગ. આને જો શરૂઆતથી કંટ્રોલ કરવામાં ન આવે તો આપણા સીધી રીતે આપણા પાકની અંદર પચાસ ટકા જેટલો ઉત્પાદનમાં ઘટાડો નોંધાવી શકે. જો એ ઉપદ્રવ વધતો જાય તો મગફળીનું પાન પીળું પડી જાય છે, સુકાઈ જાય છે અને ખરી પણ જાય છે. જો હજુ પણ ઉપદ્રવ વધે અને આપણે એનો કંટ્રોલ ન કરીએ, એનું નિયંત્રણ ન કરીએ, તો એ પાનના ટપકા આપણી મગફળીના પાકની ડાળીઓ ઉપર પણ લાગે છે અને અંતે છોડ સુકાઈ જતો હોય છે. તો આના કંટ્રોલની વાત કરું તો મુખ્યત્વે બજારની અંદર મેન્કોજેબ અને કાર્બેન્ડિઝિમના કોમ્બિનેશનવાળી દવા મળતી હોય છે, એમનો છંટકાવ કરવો જોઈએ. બીજું હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા ઈસી અને એસસી ફોર્મની અંદર પણ આપણને મળતી હોય છે, એનો પણ છંટકાવ કરવો જોઈએ. અને હજી વધુ આગળ જો વધારે રોગ હોય તો ક્લોરોથેનોનિલ છે, ટેબુકોનાઝોલ છે, આવા સારા સારા ફૂગનાશકોનો છંટકાવ કરી અને આપણે પાનના ટપકા અથવા તો આ ટીકા રોગનું નિયંત્રણ કરી શકીએ છીએ. આભાર.